નમસ્કાર મિત્રો, આપનો મિત્ર ARJUNSING PATEL. આજે હું આપને જે આંબાના સૂકા લાકડા હોય છે એનો હવનની અંદર ઉપયોગ થતો હોય છે, તો એનું શું મહત્ત્વ રહેલું છે હવનની અંદર, એના વિશે આજે હું આપને જણાવવાનો છું. સાથે સાથે આપ મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરજો. મિત્રો, આંબાના લાકડાનું ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણ છે એના વિશે આપણે દેખીશું. હિન્દુ ધર્મમાં હવનનું વિશેષ મહત્ત્વ રહેલું છે. તેનાથી સકારાત્મકતાનો સંચાર થાય છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર હવન ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે. આ સિવાય નવરાત્રિ દરમિયાન પણ ઘણા માઈ ભક્તો ઉપવાસ રાખતા હોય છે. આ ઉપરાંત મનને માનસિક તણાવ દૂર કરવા માટે, મનની શાંતિ માટે પણ હવન કરવામાં આવે છે. હવનમાં વિવિધ પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે. આપણે ત્યાં આવતા પંડિતો કપૂર અને આંબાના લાકડાનો ઉપયોગ કરી યજ્ઞ પ્રગટાવતા હોય છે. મંત્રોનો ઉચ્ચાર કરવામાં આવતો હોય છે. તમે વિચાર્યું છે કે હવન માટે આંબાના લાકડાનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? તો ચલો આજે આપણે એના વિશે જાણીશું. એક અભ્યાસ અનુસાર કેરીના લાકડામાં ખૂબ જ ઓછી માત્રામાં કાર્બન ડાયોક્સાઇડ નીકળે છે, તેથી તે વધુ જ્વલનશીલ છે. તેથી થોડો પણ પવન આવવાથી ઝડપથી સળગવા લાગે છે. આંબાના લાકડાને બાળવાથી તેમાંથી ફોર્મિક એલ્ડીહાઇડ નામનો ગેસ નીકળે છે. તે ખતરનાક બેક્ટેરિયા અને જીવાણુઓને મારવાનું કામ કરે છે, એટલે કે પર્યાવરણને શુદ્ધ કરી દે છે. આમ પ્રદૂષિત હવાને શુદ્ધ કરવામાં પણ મદદ કરે છે. પર્યાવરણમાં રહેલા ખતરનાક બેક્ટેરિયાને પણ ખતમ કરે છે. હવે આપણે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આંબાના લાકડાનું શું મહત્ત્વ રહેલું છે એના વિશે દેખીશું. તો કે હવન એ એક એવી પ્રથા છે જે લગભગ દરેક ભારતીયના ઘરમાં કરવામાં આવે છે. કોઈપણ નવી જગ્યામાં પ્રવેશ કરવો અથવા ઘરની શાંતિ માટે હવન કરવું શુભ માનવામાં આવે છે. કોઈ નવી દુકાન, નવું મકાન લે છે તો ત્યારે સૌથી પહેલાં હવન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેનાથી નકારાત્મકતા દૂર થાય છે, તે સ્થાનની શુદ્ધિ થઈ જતી હોય છે. મિત્રો, વીડિયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.